નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ઓગણત્રીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા ડિસ્ક્રિપ્શનમાં તમને આપણી એપ્લિકેશનની લિંક મળી જશે. જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે. કોર્સ અને ઓફર સંબંધિત માહિતી તમારે જોઈતી હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ આજના રાષ્ટ્રીય ખેલ દિવસના તમામ અગત્યના કરંટ અફેર. આજે ઓગણત્રીસ ઓગસ્ટ છે, તો આજે રાષ્ટ્રીય ખેલ દિવસ છે, નેશનલ સ્પોર્ટ્સ ડે. ક્લિયર? તો વન બાય વન બધા ક્વેશ્ચન શરૂ કરીએ. બીજી વસ્તુ, થોડીક મારી ફેસિલિટી માટે હમણાં થોડાક દિવસ એક્ઝામ આવે છે, બરાબર, સાત તારીખે ડીવાયએસઓ છે, ઓકે, અને ચૌદ તારીખે છે તમારી Talati ની એક્ઝામ છે. ડેટ આવી ગઈ છે, ઓફિશિયલ એનાઉન્સમેન્ટ છે આ બંને એક્ઝામની. અને એના પછીના વીકમાં એકવીસ તારીખે કૃષિની એક્ઝામ છે, કૃષિ યુનિવર્સિટી Junior Clerk ની. પણ એમાં ફોર્મ ભરનારની સંખ્યા ઓછી હશે, પણ એમાં પણ કરંટ અફેર છે. તો આ એકવીસ તારીખ સુધી જે જૂની પેટર્ન હતી એ યથાવત રાખશું, વન લાઇનર વાળી. ઓકે, શા માટે? તો કે કે મારે છે, બરાબર, તમારા માટે જે લોકો મારા પેઇડ યુઝર છે એમને સ્પેશિયલ હું રિવિઝનનું પીડીએફ બનાવું છું એમના માટે. સો એ રિવિઝનની પીડીએફ માટે સમય મળી રહે મને, એ માટે થઈને થોડાક દિવસ સુધી છે આપણે વન લાઇનર ક્વેશ્ચન રાખશું. લાસ્ટમાં જે સેશન આવતો તો જૂનો યથાવત રાખશું. આગળના જે એમસીક્યુ બનાવતા હતા ને એમાં થોડું ઘણું ટાઈપિંગમાં સમય જાય છે, સો એ કારણોથી છે, બરાબર, આપણે લાસ્ટમાં જે વન લાઇનર વાળી સિસ્ટમ હતી એ આપણે એકવીસ સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ રાખશું, બરાબર. કઈ તારીખ સુધી? એકવીસ સપ્ટેમ્બર પછી. અને એકવીસ સપ્ટેમ્બર પછી તમને જે રીતે પાછા અહીંયા તમને વન લાઇનરના એમસીક્યુ બનાવીને આપતો તો નીચે મુદ્દા બનાવીને આપું છું, એ પ્રમાણે પાછું શરૂ થઈ જશે. પણ એકવીસ તારીખ સુધી એક ક્વેશ્ચન છે એઝ અ વન લાઇનર તરીકે યથાવત રહેશે. ઓકે, અને સ્પેશિયલ રિવિઝન પીડીએફમાં શું શું આવે છે બધાને ખબર જ છે. જે લોકોએ કોર્સ લીધેલો છે એ વખતે constable માં ને બધાએ લીધેલો છે, ઘણાનું હજી સબસ્ક્રિપ્શન શરૂ જ છે. ઓકે, તો એમાં તમને શું શું મળે છે? તો કે બધી સમિટ હોય એક જ પીડીએફમાં આપણે લઈ લઈએ છીએ. ઓકે, ઉપરાંત યુદ્ધ અભ્યાસ હોય તો એક પીડીએફની અંદર લઈ લઈએ છીએ. સાયન્સ ટેકનોલોજીના અલગથી આપીએ છીએ. ઉપરાંત તમને કોન્ફરન્સ બધી હોય, ઓકે, નિયુક્તિઓ થઈ હોય, એ બધું આપણે એક પીડીએફની અંદર આખું તમને શોર્ટ લિસ્ટ કરીને આપીએ છીએ. ક્લિયર? એવોર્ડ બધા આવ્યા હોય તો એવોર્ડ બધા આપણે એક પીડીએફની અંદર મર્જ કરીને આપી દઈએ છીએ. ક્લિયર? તો આ બધી વસ્તુ છે અને એ બધું પીડીએફમાં અવેલેબલ હોય છે. ક્લિયર? તો જે જે અગત્યની વસ્તુ છે એ એમને એમ રહેશે. એવોર્ડમાં માની લો કે પદ્મ પુરસ્કાર છે, ઓકે, અને નોબલ પ્રાઇઝ હતા, તો એ બધું છે યથાવત રહેવાનું છે. ક્લિયર? એમાં કોઈ ચેન્જ નથી થવાના. પદ્મ પુરસ્કારની મેં અગાઉથી તમને પીડીએફ આપેલી છે બે હજાર પચીસ માટેની અને નોબલ પુરસ્કારની પણ આપેલી છે, તો એ બધું છે એમાં કોઈ ચેન્જ નથી થવાના, એટલે એ પીડીએફ યથાવત રહેવાની છે. જે નવી આવશે, બરાબર, હમણાં જૂની પીડીએફ જેટલી પણ છે ડાઉનલોડ કરીને રાખવી તો રાખી લેજો, બરાબર. એક સપ્ટેમ્બરે બધી જ પીડીએફઓ ડિલીટ થઈ જશે અથવા તો એકત્રીસ ઓગસ્ટની રાત્રે ડિલીટ થઈ જશે બાર વાગ્યે. ક્લિયર? તો જેમને પણ જૂની પીડીએફઓ જેટલી પડી છે અત્યારે ક્વિક રિવિઝન વાળી એ ડાઉનલોડ કરવી હોય તો કરી રાખજો અને પહેલી તારીખે છે બધી પીડીએફ છે નીકળી જશે અથવા તો એકત્રીસ ઓગસ્ટની રાતે નવી પીડીએફઓ ધીમે ધીમે અપલોડ થતી રહેશે. ક્લિયર? સો હવે આપણે ચર્ચાઓ ચાલુ કરી દઈએ આજના વિડીયોમાં. આઈએનએસ હિમગીરી અને આઈએનએસ ઉદયગીરી એ કમિશન કરવામાં આવ્યા છે, એ કયા સ્થળે કમિશન થયેલા છે? સો હાલમાં જ આ ઉદયગીરી અને હિમગીરી બંનેને કમિશન કર્યા છે. ઓકે, એ વિશાખાપટ્ટનમમાં કમિશન કર્યા છે, તો આન્સર આવશે ઓપ્શન સી. અગાઉ આનો કમિશનિંગ સમારોહ થયો તો એ મુંબઈમાં થયેલો હતો. ક્લિયર? અને હવે આને કમિશન કર્યા છે, ક્યાં કર્યા છે? ઓકે, એ વિશાખાપટ્ટનમમાં કર્યા છે. આંધ્રપ્રદેશમાં આવેલું છે વિશાખાપટ્ટનમ. તો ઉદયગીરી અને હિમગીરી બંનેને ત્યાં કમિશન કરી દીધા છે. જાહેરાત કોણે કરી? તો કે રક્ષામંત્રી રાજનાથસિંહ કરી. હવે આ હિમગીરી, ઉદયગીરી, ઓકે, એ બંને કયા પ્રોજેક્ટ હેઠળ બન્યા છે? તો પ્રોજેક્ટ સેવન્ટીન એ. એનું નામ અહીંયા શું છે? તો કે આલ્ફા, બરાબર. એનું ફૂલ ફોર્મ થાય છે આલ્ફા. તો પ્રોજેક્ટ સેવન્ટીન એ હેઠળ છે ટોટલ કેટલા આવા જહાજો બન્યા? તો કે સાત. સાતમાંથી છે ટોટલ ચાર માઝાગોન ડોક શિપ બિલ્ડર બનાવશે અને બાકીના જે ત્રણ છે એ Garden Reach Ship Builder Engineer Limited બનાવશે. ક્લિયર? તો બંને મળીને બનાવશે માઝાગોન અને ગાર્ડન રીચ. ઓકે, આ પ્રોજેક્ટની અંદર પંચોતેર ટકા સામગ્રી છે ભારતની મેં સ્વદેશી સામગ્રીનો ઉપયોગ કર્યો છે. ઓકે, અને મેક ઇન ઇન્ડિયાના મિશન છે એને આ પ્રોજેક્ટે મજબૂત કર્યું છે. ક્લિયર? ટોટલ સાત બનવાના છે, સાતમાંથી ચાર એમડીએસએલ બનાવી રહ્યું છે અને બાકીના ત્રણ છે ગાર્ડન રીચ બનાવી રહ્યું છે. માઝાગોન જે બનાવે છે એનું નામ શું છે? નીલગિરી, ઉદયગીરી, તારાગીરી ને મહેન્દ્રગીરી. ગાર્ડન રીચ બનાવે છે જહાજના નામ શું છે? હિમગીરી, જે કમિશન પણ થઈ ગયું, દુનાગીરી અને વિંધ્યાગીરી. તો આ બધા જ જહાજો છે એને કેના નામ ઉપરથી નામ આપ્યા છે? તો કે પર્વતમાળાના નામ ઉપરથી નામ આપ્યા છે. નીલગીરી, ઉદયગીરી, તારાગીરી, મહેન્દ્રગીરી બધી પર્વતમાળાઓ છે. એવી રીતે હિમગીરી, દુનાગીરી, વિંધ્યાગીરી પણ પર્વતમાળાઓ છે. હાલમાં જ કયા દેશ છે એમણે વિશ્વનું સૌથી પહેલું એઆઈ સંચાલિત બેંક, જેનું નામ છે આરવાયટી બેંક, લોન્ચ કર્યું છે? આ એઆઈ સંચાલિત બેંક છે. ઓકે, આખું બેંક એઆઈ થી ચાલે છે અને આ મલેશિયા શરૂ કર્યું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો એઆઈ થી ચાલતું આખું બેંક બનાવી લીધું છે. વિશ્વનું સૌથી પહેલું એઆઈ થી સંચાલિત બેંક છે મલેશિયા શરૂ કર્યું. બેંકનું નામ છે આરવાયટી બેંક, નામ સાથે યાદ રાખજો. સૌથી પહેલું વિશ્વનું એઆઈ સંચાલિત બેંક છે. આનું નેતૃત્વ કઈ કંપની કરી રહી છે? વાયટીએલ ગ્રુપ.
ઓકે, અને સી લિમિટેડે બંને મળીને આનું નેતૃત્વ કર્યું છે, તો બંને મળીને બનાવેલું છે. એઆઈ ટેકનોલોજીથી બેન્કિંગને સરળ, સ્માર્ટ અને સુરક્ષિત બનાવવામાં આવ્યું છે અહીંયા, અને આનો હેતુ છે ઇન્ક્લુઝિવ ઇનોવેશન અને ટેકનોલોજીને સાંસ્કૃતિક સાથે જોડાણ કરવાનો છે. મલેશિયાની વાત આવી છે, રાજધાની કુઆલાલંપુર છે, ચલણ ત્યાંનું રિંગિટ છે. ક્લિયર? હાલમાં જ ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સનો નવો સદસ્ય છે એ કોણ બન્યું છે? ઓફિશિયલ, કે ઓફિશિયલ નવો સદસ્ય બન્યો છે ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ, બરાબર. મોટી બિલાડો, બિલાડીઓ કહી શકો, બરાબર. મોટી બિલાડીની જગ્યાએ બિલાડા શબ્દ વાપરીએ તોય ચાલે, બરાબર ને? કેમ કે ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સની અંદર જે જે બિલાડીના વર્ગની અંદર આવતા પ્રાણીઓ છે બધા આવી જાય. કોણ કોણ આવે? સિંહ આવી જાય, ઓકે, દીપડો આવી જાય, ચિત્તો આવી જાય, ઓકે, વાઘ આવી જાય. તો આ જેટલા પણ જે બિલાડીની પ્રજાતિના જે પ્રાણીઓ છે, બરાબર, એ બધા આની અંદર આવી જાય. ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ છે એ આ બધા પ્રાણીઓના સંરક્ષણ માટે બન્યું છે. શેના માટે? સંરક્ષણ માટે બન્યું છે. તો આ ભારત દ્વારા બનાવવામાં આવેલું છે અને અહીંયા અત્યારે નેપાળ જોડાયેલું છે ઓફિશિયલ રીતે. તો વાત કરીએ ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સની, સદસ્ય નવા સદસ્ય તરીકે નેપાળ જોડાયું છે. અત્યાર સુધીમાં કોણ કોણ આના સદસ્ય બનેલા છે? ભારત છે, પોતે બનાવ્યું છે એટલે, Nepal, Bhutan, Cambodia, Ethiopia, Eswatini, Guinea, Liberia, Nicaragua, Somalia, Suriname અને નેપાળ. તો અહીંયા જે એવા દેશો છે કે જેમની પાસે આ બિગ કેટની અંદર આવતા જે પ્રાણીઓ છે, જેમ કે સિંહ, વાઘ, દીપડો, ચિત્તો, બરાબર, આવા પ્રાણીઓ જે દેશમાં જોવા મળે, સ્વાભાવિક છે એ જ હોવાના, જેમનામાં છે જ નહીં એ શું અહીંયા સંરક્ષણ કરવાના એનું. સો એવા બધા દેશો છે કે જે આવા પ્રાણીઓની વસ્તી ધરાવે છે. ભારતના પાડોશી દેશોમાંથી કોણ છે? એક તો ભૂટાન છે ને બીજું નેપાળ લેટેસ્ટ જોડાયું છે. ક્લિયર? બાકી બધા મોસ્ટલી આફ્રિકી દેશો દેખાશે અહીંયા તમને. ઓકે, બે હજાર ત્રેવીસમાં ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સની સ્થાપના થઈ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. ભારત દ્વારા આની આગેવાની કરવામાં આવી છે. બાકી બિલાડાની પ્રજાતિની અંદર આવતા પ્રાણીઓનું સંરક્ષણ માટે આ બનાવવામાં આવેલું છે. ભારતની ભૂમિકા શું છે? કે વિશ્વમાં વાઘોની વસ્તી છે, સૌથી મોટી વસ્તી ધરાવતો દેશ છે અને એણે આ પહેલથી એને સંરક્ષણ છે એને આગળ ધપાવ્યું છે. ક્લિયર? ચાલો, હાલમાં જ દેશનું સૌથી મોટું કેન્દ્રીય પુસ્તકાલય છે એ કયા રાજ્યમાં સ્થાપવામાં આવેલું છે? તો દેશનું સૌથી મોટું કેન્દ્રીય પુસ્તકાલય છે આંધ્રપ્રદેશમાં સ્થપાયું છે. તો આન્સર આવશે ઓપ્શન એ, આંધ્રપ્રદેશ. તો હાલમાં જ આંધ્રપ્રદેશમાં, બરાબર, સૌથી મોટું દેશનું કેન્દ્રીય પુસ્તકાલય સ્થપાયું છે અને આંધ્રપ્રદેશ છે ત્યાં શ્રીહરિકોટા ખાતે સતીશ ધવન સ્પેસ સેન્ટર પણ આવેલું છે. એના કારણે આંધ્રપ્રદેશ છે, બરાબર, એ શૈક્ષણિક અને વૈજ્ઞાનિક કેન્દ્ર તરીકે પણ પ્રસિદ્ધ છે. ઓકે, બાકી હમણાં જ માસ્ટર કાર્ડે પર્યટન માટે આંધ્રપ્રદેશ સાથે કરાર કર્યા હતા. U A V launch precision guided missile U L P G M V three એનું સફળ પરીક્ષણ પણ આંધ્રપ્રદેશ ખાતે ડીઆરડીઓએ કર્યું હતું. ઓકે, પહેલું એઆઈ કેમ્પસ ધરાવતી ભારતનું સૌથી પહેલું એઆઈ પ્લસ કેમ્પસ એ અમરાવતીમાં આંધ્રપ્રદેશમાં સ્થપાશે. વિદ્યાશક્તિ પહેલ આંધ્રપ્રદેશની સરકારે શરૂ કરી છે. ઓકે, ઉપરાંત થલલિકી વંદનમ યોજના પણ આંધ્રપ્રદેશ સરકારે શરૂ કરી છે. અને સાયપ્રસની પ્રથમ મહિલા એમણે એમને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આંધ્રપ્રદેશની અંદર બનેલું ચાંદીનું ક્લચ પર્સ છે એ ભેટમાં આપવામાં આવ્યું છે. અને આંધ્રપ્રદેશમાં મહિલાઓને રાત્રિ કામ માટે મંજૂરી આપતો એક કાયદો મંજૂર કરવામાં આવ્યો છે. ટૂંકમાં નાઇટ શિફ્ટમાં કોઈ મહિલાઓને કામ કરવું હોય તો એ માટે આંધ્રપ્રદેશ સરકારે ઓફિશિયલ અનાઉન્સમેન્ટ કરી છે, મંજૂરી આપી છે. ક્લિયર? બીજી વસ્તુ કહું તો તમને યાદ આવે છે હમણાં એડીઆરનો રિપોર્ટ. ઓકે, આ એડીઆરના રિપોર્ટમાં જે આંધ્રપ્રદેશના જે મુખ્યમંત્રી છે કોણ છે? એન ચંદ્રાબાબુ નાયડુ. ઓકે, તો એ સૌથી ધનિક બન્યા છે. સૌથી ગરીબ કોણ છે? મમતા બેનર્જી, બરાબર, સાવ ગરીબ છે. ઓકે, સો એ યાદ રાખીશું. રાષ્ટ્રીય ખેલ દિવસની વાત કરીએ, ઉજવણી ક્યારે થઈ છે? તો ઓગણત્રીસ ઓગસ્ટ આજે છે રાષ્ટ્રીય ખેલ દિવસ. રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી પચીસ ઓગસ્ટના રોજ, સોરી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસે કરવામાં આવી છે. બે હજાર ને બારમાં સૌથી પહેલી વખત રાષ્ટ્રીય રમત દિવસ ઉજવાયેલો છે. હોકીનો જાદુગર મેજર ધ્યાનચંદ એમની યાદમાં એમના જન્મદિવસને રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, અને મેજર ધ્યાનચંદનો જન્મ ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને પાંચમાં અલ્હાબાદમાં થયેલો છે. ઓકે, બાકી એમણે અઠ્યાવીસ, ચોત્રીસ અને છત્રીસ, ઓગણીસો ને અઠ્યાવીસ, ચોત્રીસ અને છત્રીસ આ આટલી ઓલિમ્પિક રમતો છે એમાં ભારતને ત્રણ ગોલ્ડ મેડલ અપાવેલા છે. બે હજાર ઓગણીસમાં રમત દિવસ નિમિત્તે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો શુભારંભ પણ કર્યો હતો. રમતગમત ક્ષેત્રનો સૌથી મોટો પુરસ્કાર હતો રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કાર. એનું નામ બદલીને મેજર ધ્યાનચંદ્ર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર કરવામાં આવેલું છે. ચલો, લેટેસ્ટ આ વર્ષનો બે હજાર પચીસનો મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર, સોરી લગભગ પચીસનો ડિક્લેરેશન આવ્યું છે કે નહીં ખબર નહીં, પણ ચોવીસનો કહી દેજો. ઓકે, ચોવીસનો કહી દેજો, છેલ્લે ચોવીસમાં કોને મળ્યો. Clear? International Day Against Nuclear Test, okay, એની ઉજવણી ક્યારે થઈ હતી? International Day Against Nuclear Test આની ઉજવણી છે એ પણ ઓગણત્રીસમી ઓગસ્ટે થાય છે. આન્સર આવશે ઓગણત્રીસ ઓગસ્ટ. ક્લિયર? હાલમાં જ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ન્યુક્લિયર ટેસ્ટની ઉજવણી કરવામાં આવેલી છે. બે હજાર દસમાં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થઈ હતી. બે હજાર નવમાં સંયુક્ત રાષ્ટ્રે આની ઉજવણી માટેનો પ્રસ્તાવ મંજૂર કર્યો. સૌથી પહેલી વખત બે હજાર દસમાં ઉજવાયેલો છે. શું આનો હેતુ શું? તો કે ન્યુક્લિયર ટેસ્ટ, પરમાણુ પરીક્ષણ આ બધા પ્રત્યે વિરોધ કરવા અને લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે આ દિવસનું ઉજવણી કરવામાં આવે છે. તેમજ પર્યાવરણથી થતા નુકસાનને અટકાવવા માટે આ દિવસ ઉજવાય છે. તેમજ લોકોમાં એ બાબત પ્રત્યે જાગૃતતા આવે એ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, International Day Against Nuclear Test. હવે અત્યારે જ આ ટોપિક રિલેટેડ એક ડેવલપમેન્ટ થયેલી હતી, બરાબર? છેલ્લે હમણાં જે ઈરાન અને ઇઝરાયલના જે યુદ્ધ થયા હતા, બરાબર, એ ઈરાને ન્યુક્લિયર ટેસ્ટ કરવાના હતા, એના રિલેટેડ જ આખું યુદ્ધ થયું હતું. સૌથી પહેલા ઇઝરાયલને ખબર પડી કે ત્યાં ઈરાન છે એ ન્યુક્લિયર ટેસ્ટ કરવાનું છે, તો આ ઇઝરાયલ છે એણે ઈરાનમાં હુમલો કર્યો, અટેક કર્યો. વળતા જવાબમાં ઈરાને પણ હુમલો કર્યો. ઇઝરાયલે પહેલા ઈરાન ઉપર હુમલો કર્યો અને વળતા જવાબમાં ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કર્યો. ઓકે, વધુમાં બરાબર અમેરિકા પણ આની અંદર આવ્યું. ઓકે, યુએસએ પણ આની અંદર ઉતર્યું અને એમણે પણ ઈરાન ઉપર હુમલો કર્યો. અને એના રિસ્પોન્સમાં ઈરાને શું કર્યું હતું, યાદ છે કોઈને? કતારમાં અમેરિકાનો એક એરબેઝ આવ્યો છે, એને ડિસ્ટ્રોય કરી નાખ્યો હતો. ક્લિયર? તો દરેક ઓપરેશનના નામ પણ હતા, જે તે વખતે મેં તમને ઘણી વખત રિવિઝન કરાવેલું છે. ન્યૂ ડેવલપમેન્ટ બેંકના નવા ઉપાધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ન્યૂ ડેવલપમેન્ટ બેંકના નવા ઉપાધ્યક્ષ તરીકે હાલમાં જ નિયુક્તિ થઈ છે રાજીવ રંજનની. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે એના નવા ઉપાધ્યક્ષ તરીકે રાજીવ રંજનની નિયુક્તિ થઈ છે. સ્થાપના વર્ષ છે બે હજાર ને ચૌદ છે ન્યૂ ડેવલપમેન્ટ બેંકનું. બ્રિક્સ સમિટની અંદર બે હજાર ચૌદની બ્રિક્સ સમિટ હતી ત્યારે એની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર ન્યૂ ડેવલપમેન્ટ બેંકનું ક્યાં છે? સંઘાઈમાં આવેલું છે, સંઘાઈ ચીનમાં છે. ક્લિયર? બાકી સ્થાપક દેશો બ્રિક્સના તમામ જે દેશો છે, Brazil, Russia, India, China, South Africa, એ બધા આના ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સ્થાપક દેશો છે. હાલમાં ન્યૂ ડેવલપમેન્ટ બેંકના અધ્યક્ષ કોણ છે? દિલમા રૂસેફ છે, બ્રાઝિલની ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પણ છે. ક્લિયર? અને લગભગ રિપ્લેસ થઈ ગયા છે, હું યાદ નથી મને, એક મિનિટ હું કન્ફર્મ કરીને કહું, લગભગ નવું કોઈ આવ્યું છે. ઓકે, કોઈ ચેન્જ નથી, ત્યાં નવા એ જ આવ્યા છે દિલમા રૂસેફ. ક્લિયર? તો એમાં કોઈ ચેન્જ નથી, દિલમા રૂસેફ છે, કન્ફર્મ છે. ક્લિયર? ચાલો હવે ત્યાંથી આગળ વધીએ તો ટોટલ અત્યારે બ્રિક્સની અંદર જે સભ્યો દેશો છે એમાં જે બ્રિક્સ દેશો છે એ તો છે જ, ઉપરાંત બાંગ્લાદેશ, પછી યુએઈ, ઇજિપ્ત અને ઉરુગ્વે, આ બધા દેશો પણ એની અંદર જોડાયેલા છે. ક્લિયર? ટોટલ અત્યારે નવ સભ્ય દેશો છે એનડીબી. ક્લિયર? બાકી ઇન્ડોનેશિયા પણ જોડાઈ ગયું છે. ઓકે, એ હજી આની અંદર ઓફિશિયલી કાઉન્ટ નથી કર્યું. ક્લિયર?
સોરી, ઇન્ડોનેશિયા નહીં, ઉઝબેકિસ્તાન અને કોલંબિયા હતા, બરાબર ને? તો યાદ રાખી લેજો. ઓકે, ઇન્ડોનેશિયા નહીં. ઓકે, અહીંયા નવ દેશો તો હતા જ, બરાબર. એના પછી નવા બે દેશો જોડાયા હતા હમણાં બે હજાર પચીસમાં. એ કોણ હતા? એક તો ઇન્ડોનેશિયા હતું અને બીજું હતું, સોરી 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 ઇન્ડોનેશિયા નહીં, માફ કરજો, ઉઝબેકિસ્તાન અને કોલંબિયા. ક્લિયર? આ બે દેશો નવા જોડાયા હતા એનડીબીની અંદર. ટોટલ અગિયાર થઈ ગયા છે હવે આમ જોવા જઈએ તો બે હજાર પચીસની સ્થિતિએ. જૂનો ડેટા છે. બે હજાર પચીસની સ્થિતિ અત્યારે નવની અગિયાર સભ્ય દેશો છે એનડીબીના. ઓકે, લાસ્ટમાં બે હજાર પચીસમાં બે નવા આવ્યા, એક હતું ઉઝબેકિસ્તાન અને એક હતું કોલંબિયા. ક્લિયર? દૂર કરી લેજો કન્ફ્યુઝન, થોડીક ભૂલ થઈ ગઈ હતી બોલવામાં. ઓકે, પણ યાદ આવી ગયું હોય સારું છે. ક્લિયર? ઇન્ડસઇન્ડ બેંક એના નવા એમડી અને સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ઇન્ડસઇન્ડ બેંકના નવા એમડી સીઈઓ બન્યા છે રાજીવ આનંદ. ભારતનો બીજો સૌથી મોટો ટાઈગર રિઝર્વ કયો બન્યો છે? સુંદરબન ટાઈગર રિઝર્વ બન્યો છે. અને ક્યાં આવેલો છે? પશ્ચિમ બંગાળની અંદર આવેલો છે. ક્લિયર? અખિલ ભારતીય સ્પીકર સંમેલન બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થયું છે? આ નવી દિલ્હીમાં થયેલું છે. હાલમાં જ પૂર્વ ભારતીય કેપ્ટન સુનિલ ગાવસ્કર એમની પ્રતિમાનું અનાવરણ કયા સ્થળે થયું છે? તો ભારતના ભૂતપૂર્વ ટીમના કેપ્ટન છે અને એમની પ્રતિમા મુંબઈ ખાતે સ્થપાઈ છે, મહારાષ્ટ્ર. હાલમાં જ કયો દેશ છે જે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ સાથે મળીને ભૂખમરીને દૂર કરવા માટે એક સમજૂતી કરાર કર્યા છે? તો ભારતે કરાર કર્યા છે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ સાથે મળીને ભૂખમરીને દૂર કરવા માટે. ભારત અને કયા દેશ વચ્ચે ઉર્જા ક્ષેત્ર માટે કરાર થયા છે? જો અહીંયા ઘણું બધું લખેલું છે, તમને ખાલી એમ જ પૂછે કે ભારત અને કયા દેશ વચ્ચે ઉર્જા ક્ષેત્ર માટે કરાર થયા છે બે હજાર પચીસમાં, તો આ જાપાન સાથે થયા છે. I M D smart city index, okay, એમાં પ્રથમ સ્થાન ઉપર કયું દેશ છે, સોરી કયું સિટી છે? તો ઝુરિચ છે. ઝુરિચ ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ક્લિયર? અને પાંચ થી સાત સપ્ટેમ્બર દરમિયાન કયો દેશ છે કે જે સૌથી પહેલું કળા અને સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરશે? તો એ નેપાળ કરશે. ક્લિયર? તો એટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખવાના છે. તો આ તો આજનો ઓગણત્રીસમી ઓગસ્ટનો વીડિયો અને મળશું હવે ત્રીસમી ઓગસ્ટના વિડીયોમાં. ક્લિયર? બાકી પહેલી તારીખથી નવી રિવિઝનની પીડીએફ ધીમે ધીમે આવવાનું શરૂ થઈ જશે અને બે ઈ બુક બાકી છે એ પણ એક સાથે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં આવી જ જશે. ક્લિયર? તો થોડોક વેઇટ કરી લો. તમારી પરીક્ષા પહેલા બધું કરંટ અફેર છે એનો કોઈ પણ પોર્શન બાકી નહીં રહેવા દો. ક્લિયર? ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.